હેલો મિત્રો, જય માતાજી, જય રામાપીર બધાને. જો આપણે આવી ગયા છીએ બગીચે. રામનવમી આવે છે એટલે રામ ભગવાનની ઝાંખી અહીંયા બનાવેલી છે. તો ચાલો કાંઈ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે રામ ભગવાનની ઝાંખી જોવા જઈએ. જો આ છે મહુવાનો બગીચો અને અહીંયા બનાવેલી છે રામ ભગવાનની ઝાંખી. તો કાંઈ નહીં, જો અહીંયા આ ભાઈ રંગોલીને એવું દોરે છે. ચાલો તો હવે જઈએ આપણે અંદર. તો અહીંયા પબ્લિક પણ બહુ છે, કેમ કે કાલે રામનવમી છે ને આજે રામ ભગવાનની ઝાંખી બનાવેલી છે. જો આવા કાંઈક પોસ્ટર મારેલા છે અહીંયા. જો અહીંયા સ્વાગત ગેટ છે. અહીંયા ઘણું ઘણું બધું માણસો અહીંયા જોવા આવેલું છે રામ ભગવાનની ઝાંખી. જો તમે જોઈ શકો છો કેટલું બધું માણસો અહીંયા છે હજી. જો આવી રીતે કાંક અહીંયા કાંક ઝાંખી છે આવી. આપણે અંદર જઈએ પછી દેખાડું હું તમને. જો અહીંયા કેટલા બધા માણસો છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
જય શ્રી રામ.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ઝાંખીની શરૂઆત થઈ ગઈ છે. જે લોકો આ ઝાંખી જોવા આવ્યા ને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ મહુવામાં ગાંધી બાગ છે.
આ રામ ભગવાન હારે કયું પક્ષી છે ને જેને ખબર હોય ને કોમેન્ટમાં મને કહેજો. જો આ એનું માણસો જુઓ તમે ખાલી, કેટલું બધું માણસો છે, હજી તો આવે છે. જો આ છે અહીંયાના વીએચપી પ્રમુખ જયેશભાઈ ગુજરિયા. જો અહીંયા રામ ભગવાન. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જો આ ઝાંખી અહીંયા પૂરી થઈ ગઈ. અહીંયા રામ ભગવાનનું પોસ્ટર છે. તો કાંઈ નહીં, હાલો હવે આપણે જઈએ બહાર. જો આ જયેશભાઈ ગુજરિયાનો ફોટો. તો આપણે બહાર આવી ગયા છીએ. જો બહારથી કાકા આવો વ્યૂ આવે છે ગાંધીબાગનો. અત્યારે અમે શિવાજી ચોકમાં ઊભા છીએ.
જો આ ભાઈને રંગોલી અહીંયા સુધી પહોંચી ગઈ છે. તો કાંઈ નહીં, હાલો હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. આવા નવા મારા નવા બ્લોગ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આવજો, જય રામાપીર.